ગુજરાતના એવા ગરીબ ધારાસભ્ય કે તેમના પુત્રને આલિશાન બંગલો બનાવવા માટે સરકારની જે આવાસ યોજનાની સહાય હોય છે તે લેવાની જરૂર પડી છે. આ વાત કરી રહ્યો છું સૌરાષ્ટ્રના kalavad dhorlના ધારાસભ્ય મેઘજી ચાવડાના પુત્ર મોહિત ચાવડાની, કે જેમણે dhorl નગરપાલિકાની અંદર બે હજાર બાવીસ ત્રેવીસની સ્કીમમાં આલિશાન બંગલો બનાવવા માટે આવાસ યોજનાની સહાય લીધી છે. અને આ એક જાગૃત નાગરિક જે છે તેમના દ્વારા આરટીઆઈ કરવામાં આવી હતી ને તેમની અંદર તમામ મોટા ખુલાસાઓ થયા છે કે લાખો રૂપિયાની સહાય આલિશાન બંગલો બનાવવા માટે લેવી પડી છે. મેઘજી ચાવડા સાથે આ તમામ બાબતે આપણે ચર્ચા કરવી છે, કારણ કે ધારાસભ્યના પુત્ર જો આવી જ રીતે ગોટાળા કરશે તો ગરીબ માણસો જે છે તેમને ખરેખર આવી સહાયો મળશે કે કેમ, તેમને લઈને પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે આપણે સીધી જ વાત કરવી છે મેઘજી ચાવડા સાથે. ફોન લાઈન પર આપણી સાથે તેઓ જોડાયા છે. મેઘજી ચાવડા સાથે અનેક સવાલો કરીશું, કારણ કે લાખો રૂપિયાની આ સહાય જે છે જે ગરીબોને મળવી જોઈએ અને ગરીબોને મળવાપાત્ર હોય છે તે તેમના પુત્રએ શા માટે લીધી. આવો આપણે વાત કરીએ મેઘજી ચાવડા સાથે.
મેઘજીભાઈ, શું કહેશો, આવાસ યોજનાની અંદર આપના દીકરાએ મકાન લીધું હોય તે પ્રકારના આક્ષેપો જે છે તે થયા છે?
આવાસ યોજનામાં મારા દીકરાએ મકાન નથી લીધું, પણ હું જ્યારે ધારાસભ્ય નહોતો ત્યારે મારા દીકરાના વહેલા લગ્ન કરેલ હતા, નોખો હતો ત્યારે એને આવાસ યોજનાની સહાયમાં ફોર્મ ભરીને સહાય મેળવી મેળવી.
બરાબર. પરંતુ મેઘજીભાઈ, નિયમ તો આ જે આવાસનો છે તે એ પ્રકારનો છે કે પરિવારના કોઈ પણ સભ્ય હોય તેમને પોતાનું ઘરનું મકાન હોય અથવા તો કોઈ મિલકત હોય તો આવાસને પાત્ર બનતા નથી, એટલે કે આવાસનો જે લાભ લેવાનો હોય તે લાભ લેવાને પાત્ર બનતા નથી, તો છતાં કેવી રીતે લેવાય?
હું ખારવામાં રહું છું, ખારવામાં મારા પોતાના પાસે મકાન નથી. ધોળમાં જે જગ્યાએ મકાન છે ત્યાં કણે રહી શકાય એવી પરિસ્થિતિ નથી. મારો દીકરો અલગ હતો, પુખ્ત હતો, નોખો હતો, વચ્ચેથી રાજકોટ વયો ગયો હતો. અહીંયા આવીને એને પોતાની રીતે ફોર્મ ભરી, જગ્યા હતી એટલે એને સહાયનો યોજનાનો લાભ લીધો હતો.
પરંતુ આપે જે એફિડેવિટ રજૂ કર્યું છે તેમાં તમારી જંગમ અને સ્થાવર મિલકત પણ દર્શાવવામાં આવી છે, તે કેટલી દર્શાવી હતી આપે?
તો કે અત્યારે તો મને ખ્યાલ નથી, પણ બધી જેટલી જે રીતે છે એ રીતે મારી પાસે જમીન છે, એ છે પ્લોટ છે, એ બધું જ મેં વ્યવસ્થિત લખેલું જ હતું, પણ મારા દીકરાના નામે કંઈ પણ હતું નહીં અને એ અલગ જ હતો.
બરાબર. એટલે આપના નામે કોઈ ઘરનું મકાન કે કોઈ છે જ નહીં એ વસ્તુ?
ક્યાં મારા નામે છે ઘરનું મકાન.
હા, તો એ જ કહું છું કે પરિવારના નામે હોય ને તો ના લઈ શકે. પરિવારના કોઈ પણ સભ્ય હોય ને.
મારા નામે મારા નામે હું પરિવારના નામે મકાન છું, પણ જ્યાં મારો દીકરો જ અલગ થયો હોય, નોખો થયો હોય, એને એની તો એને સહાય લીધી છે.
હા,
અને પછી ધારાસભ્ય થયા પછી મેં એને ખબર પડી ત્યારે મેં એને હપ્તોય નથી લીધો, છેલ્લા હપ્તો જ નથી લેવા દીધો. એને પ્રથમ હપ્તા કર્યા હતા અને પછીનો હપ્તો જ નથી લીધો. હવે તું હપ્તો ન લેતો, તે મકાન કર્યું, એને હપ્તો નથી લીધો, બે વર્ષથી હપ્તો જ નથી લીધો.
એ પણ આપ જોઈ શકશો.
પરંતુ મેઘ
શરૂઆતમાં જ એને કર્યું હતું, પછી મેં હપ્તો નથી લીધો.
પરંતુ મેઘજીભાઈ, આ કેટલું વ્યાજબી છે? કારણ કે ગરીબો માટેની આ આવાસ યોજના છે કે જેમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર આ જે નગરપાલિકાની અંદર સાડા ત્રણ લાખ રૂપિયાનો લાભ લેવાની વાત છે, બરાબર? સ્ટેટ અને કેન્દ્ર આમાં સહાય આપતી હોય છે અને આ પ્રકારે
ભાઈ, હું ધારાસભ્ય નહોતો ત્યારે, માનો કે હું બે હજાર એકની અંદર જ્યારે ફોટોગ્રાફર હતો ત્યારે મેં ફોટોગ્રાફીની લોન લીધી હતી. તો અત્યારે તમે મને એમ કહ્યું કે તમે આ ફોટોગ્રાફીની લોન લઈ લીધી છે. અરે જે જે વખતે જે તે વખતે લીધું ત્યારે પરિસ્થિતિ એવી હતી ત્યારે એને લીધેલું છે, પછીની પરિસ્થિતિ અલગ છે.
કદાચ આપે એ મકાન જોયું છે ખરા?
કયું? હા હા, ખારવા રોડ ઉપર જ છે, જોયું છે.
જે તો એમાં નિયમ પ્રમાણે તો વન બીએચકે બનાવવાનું હોય છે, અહીંયા તો બંગલો બનાવવામાં આવી રહ્યો છે.
ના ના, બંગલો નથી, બંગલો નથી બનાવ્યો. એ એક પેલો એક જ માળ કરેલો છે એને, સિંગલો બંગલો છે એની જગ્યા તો આપેલી જ.
મેઘજીભાઈ, અમારી પાસે વિઝ્યુઅલ છે અમારી પાસે,
હા, પણ એને આપેલી જગ્યાથી એને બનાવે.
અને આરટીઆઈ ની અંદર પણ ખુલાસો થયો છે કે આની અંદર આ પ્રકારે બંગલો બનાવવામાં આવ્યો છે.
ના ના, એને જે જગ્યા છે એ જગ્યાની અંદર જ બનાવેલા જગ્યા બે બાજુ મકાન,
પણ એ જગ્યાની અંદર વન બીએચકે બનાવવાનું હોય છે, આમાં તો ટુ અને થ્રી બીએચકે તો નજર સામે દેખાઈ રહ્યા છે.
નીચે એક છે ને ઉપર એક છે, ટુ બીએચકે છે.
હા, તો નિયમ તો એક બીએચકે નો છે, એ તો આપ પણ માનો છો કે નહીં?
ના, એને બનાવ્યું હશે, એને વધારાનું એને વધારાનું કર્યું હશે.
તો એ વધારાનું પણ નિયમ પ્રમાણે ના થઈ શકે ને એમ.
આમાં એવું હોય છે, એને એક રૂમ ઉપરનો રૂમ પછી એને સગવડતા થઈ હશે ને એની રીતે પછી ઉપરનો રૂમ અલગથી બનાવી નાખે.
પરંતુ આ ગરીબો માટેની યોજના છે કે ગરીબો લાભ લઈ શકે, છતાં પણ આપના ધારાસભ્યના પુત્ર આ પ્રકારે લાભ કેટલું વ્યાજબી કેટલું?
હા, પણ ધારાસભ્ય ગરીબ ન હોય છે. હું હું અત્યારે બસની મુસાફરી બસમાં જવા આવું છું તો હું બસની મુસાફરી, ધારાસભ્ય છું તો હું બસની મુસાફરીમાં ન જઈ શકું? હું બસનો ઉપયોગ ન કરી શકું?
બસની વાત નથી, અહીંયા તો મકાનનો જે ખોટી રીતે લાભ લેવામાં આવ્યો છે એની વાત છે મેઘજીભાઈ.
અરે ખોટી રીતે નહીં, એને તો એને ફૂલ એને પોતાની જગ્યા હતી. મોહિત મારાથી અલગ હતો, રેશન કાર્ડ અલગ હતું, હું એ અલગ રહેતો તો બંનેના લગ્ન થયા પછી બંને અલગ ગયા હતા ને એને એની રીતે મકાન એને કર્યું હતું.
અત્યારે તો એવા પણ આક્ષેપ થઈ રહ્યા છે કે એ તમારી સાથે જ રહે છે.
હા, પણ એના હવે એ અમારી ફેમિલી ફેમિલી મેટર છે, એ કહેવાય નહીં, ખરાબ લાગે એ બાબતનું. લગ્ન કર્યા હતા, લગ્ન પછી કાંઈક આડાઅવળું થયું હોય અને પછી તો છોકરાઓને પછી સમજાવવા પડે ને કરવું પડે ને.
જી બિલકુલ, ખૂબ ખૂબ આભાર.
જી જી જી, અમુક વસ્તુ અમુક વસ્તુ ન કહી શકાય એમાં.
જી જી બિલકુલ મેઘજીભાઈ, આભાર.
જી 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 જી.
dhorlના હરીશચંદ્રસિંહ જાડેજા જે કોંગ્રેસના તાલુકા પ્રમુખ છે તેઓ જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. હરીશચંદ્ર, શું કહેશો, જે પ્રમાણે જે kalavad ના ધારાસભ્યના પુત્ર જે છે મોહિત ચાવડા, તેમણે આ લાભ લીધો છે, પરંતુ આ લાભ લઈ શકે કે કેમ?
જે કહેવાનો મતલબ એ છે કે મેઘજીભાઈ ચાવડા પહેલી વાર તો ધારાસભ્ય બન્યા નથી. મેઘજીભાઈ ચાવડા બે હજાર બારથી લઈ સત્તર સુધી ધારાસભ્ય રહી ચૂક્યા છે. તેમના વાઇફ ગોમતીબેન જે છેલ્લા ચાર સાડે ચાર વર્ષથી jamnagar જિલ્લાના ન્યાય સમિતિના ચેરમેન છે. છેલ્લે બે હજાર બાવીસથી ચાલુ ધારાસભ્ય છે મેઘજીભાઈ ચાવડા. તો મેઘજીભાઈ ચાવડાને હું કહેવા માંગીશ કે આપ બબે વાર ધારાસભ્ય રહી ચૂક્યા છો. આપના જે વાઇફ છે તે ન્યાય સમિતિના ચેરમેન છે. આપ ત્રેપન વીઘા જમીન ધરાવો છો, આલિશાન બંગલા ધરાવો છો, ધ્રોલમાં આપનો બંગલો છે, રાજકોટમાં આપની મિલકત છે. તો જો આ ધારાસભ્યના પુત્રો આવાસ યોજનાનો લાભ લે છે તો dhorl તાલુકામાં ચાલીસ ગામ છે, dhorl નગરપાલિકા છે, હજારો જે ગરીબ પરિવાર છે એને ક્યારે લાભ મળશે? ગામડાના લોકોને ક્યારે લાભ મળશે? સિટીમાં અમુક અત્યારે વરસાદ જેવો માહોલ છે, જે ચોમાસું છે, તાડપત્રી રાખીને કાગળ રાખીને જે પબ્લિક છે બિચારી રહે છે. તો ધારાસભ્યના પુત્રો જો આનો લાભ લે છે તો ગરીબી લેખામાં આવતા માણસો ક્યારે આને લાભ મળશે? આ એક જાતનો ભ્રષ્ટાચાર છે, મોટા મોટો ભ્રષ્ટાચાર છે. મેઘજીભાઈએ આ જોતા તો આવા અનેક ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે. આ તો એક જાગૃત નાગરિકે આરટીઆઈ કરીને એમાં જાણવા મળ્યું છે. હવે તો મને એવું લાગે છે કે ઘણા ગરીબ માણસોને ગુદારિયા પણ મેઘજીભાઈ એના ખાતે કરી લીધેલા છે. આ મારો આરોપ છે કે મેઘજીભાઈ ધારાસભ્યના પુત્રએ જો આવાસ યોજનામાં મકાન એક સામાન્ય લઈ લીધું હોય તો અનેક ભ્રષ્ટાચાર કર્યા છે. મેઘજીભાઈને કહેવા માંગુ છું કે આપ આપણે દીકરા માટે ધારાસભ્ય છો કે આ છોતેર kalavad ના જે સવા બે લાખ મતદારો છે એના ધારાસભ્ય છો?
અમે મેઘજીભાઈ સાથે વાત કરી તો તેવું કહ્યું કે એ દીકરો મારી સાથે રહેતો નથી અને એ આ યોજનાના લાભ લેવાને પાત્ર છે.
મારો કહેવાનો મતલબ એ છે કે મેઘજીભાઈ સાથે જે ત્રેપન વીઘા જગ્યા છે, વાસ્તવમાં એના પુત્રને જ આવશે કે બીજા અન્ય કોઈ વ્યક્તિને જશે?
આ એમના પુત્ર.
જે વ્યક્તિ પાસે સાથે મિલકત છે એ મેઘજીભાઈના વારસદારમાં એનો પુત્ર આવશે કે તો કોઈ બીજાને જશે? આ તો એક જાણી જોઈને ષડયંત્ર રચવામાં આવ્યું છે. મને પણ ખબર છે, મેઘજીભાઈએ એવો જવાબ આપ્યો છે મીડિયાનું મેં વાંચેલું છે કે મારો પુત્ર મારાથી અલગ રહેશે. તો મેઘજીભાઈનો પુત્ર એમએલએ લખેલી ગાડી લઈને શા માટે ફરે સ્કોર્પિયો લઈને? મેઘજીભાઈના પુત્ર પાસે પચીસ લાખ રૂપિયાની સ્કોર્પિયો ગાડી છે. dhorlની કોઈ પણ જનતાને પૂછી લેવાની છૂટ, એમાં એમએલએ ગુજરાત લખેલું છે. મેઘજીભાઈ ને મેઘજીભાઈનો પુત્ર સાથે રહે, જોઈન્ટ ફેમિલીમાં રહેશે. આ તો એક બચાવ માટે મેઘજીભાઈ આવો જવાબ આપ્યો છે. તો મેઘજીભાઈ ને મેઘજીભાઈનો પુત્ર અલગ રહે છે? આ સાબિત કરીને બતાવીએ અમે.
જી,
બિલકુલ, જે પ્રમાણે તે બંગલો બનાવી રહ્યા છે ત્યાં તો આવાસ યોજના પ્રમાણે જે નિયમ પ્રમાણે બનાવવાનું હોય છે. ચલો કદાચ માની લઈ કે અલગ પણ રહેતા હોય, પરંતુ ત્યાં તો બંગલો બની રહ્યો છે.
તો મારો કહેવાનો મતલબ જ એ છે, એને કોઈ જે આવાસ યોજનામાં જે અઢી લાખ રૂપિયા કે ત્રણ લાખ રૂપિયાની સહાયની કોઈ જરૂરિયાત નહીં, એ જગ્યાની કિંમત છે. જે જગ્યા છે એ જગ્યા અન્ય કોઈ ગરીબી રેખામાં આવતા માણસને દેવાની હોય, એના બદલે એ જગ્યા પચાવીને એમને બંગલો કર્યો છે. એ જગ્યાની કિંમત માટે મેઘજીભાઈના ચાવડા મોહિતભાઈ બંગલો કર્યો છે. મેઘજીભાઈ જે જે મેઘજીભાઈના દીકરાનો જે બંગલો થઈ રહ્યો છે એ આવાસ યોજનામાં ત્યાં આવતા લોકોને મળવા પાત્ર છે, આને મળવા પાત્ર નથી. તો હજી મેઘજીભાઈ એમ કહેતા હોય તો મેઘજીભાઈ સામે જાણીને દઈ શકે છે, અન્ય કોઈ વ્યક્તિને દઈ શકે છે કે ભાઈ આ આવાસ યોજનામાં જે લાભ મને મળ્યો છે એ હું અન્ય વ્યક્તિને આપું છું, ગરીબી રેખામાં આપે છે, મેઘજીભાઈ દઈ શકે છે. જો મેઘજીભાઈ એમ કહેતો હોય મારો પુત્ર મારાથી અલગ રહેતો, તો મારો એક જ કહેવાનો મતલબ છે કે મેઘજીભાઈની જે પ્રોપર્ટી હશે એનો વારસદાર મેઘજીભાઈનો સન થશે કે અન્ય કોઈ થશે, તો મેઘજીભાઈની જે પ્રોપર્ટી છે એનો હકદાર હંમેશા એમનો સન જ થશે. આ એક જગ્યા પચાવવાની જે
સામાન્ય સામાન્ય માણસ હોય, જે ગરીબ માણસ હોય, તેમને આ આવાસ યોજનાનો લાભ લેવાનો હોય છે. તેમને ડોક્યુમેન્ટ્સ માટે પણ ધર્મના ધક્કાઓ થતા હોય છે. કેટલા બધા ડોક્યુમેન્ટ્સ ભરે ત્યારે તેમને આવાસ મળતું હોય છે. પરંતુ જે પ્રકારે તેમના ધારાસભ્યના મેઘજીભાઈ જે છે ધારાસભ્ય, તેમના પુત્રને એક આસાનીથી આ પ્રકારે મકાનમાં સાડા ત્રણ લાખ રૂપિયાનો લાભ લેવાના આક્ષેપ થયા છે, ત્યારે વસ્તુ સવાલ એ થઈ રહ્યો છે કે તેમને અધિકારીઓની પણ આમાં ઘણા અધિકારીઓની પણ સંડોવણી હશે, કારણ કે નગરપાલિકાની અંદર આ યોજના આવે છે.
નગરપાલિકાની અંદર યોજના આવે છે. છેલ્લા સાત વર્ષથી ભાજપ શાસિત નગરપાલિકા ચાલે છે. છેલ્લા સાત વર્ષથી ભાજપ શાસિત dhorl ની નગરપાલિકા ચાલે છે, તો ત્યાં મેઘજીભાઈના મોહિતભાઈ Meghjibhai Chavda નામનું જે આવાસ યોજનામાં અરજી કરવામાં આવી, કોઈ અધિકારી ધ્યાન ઉપર લીધું જ નહીં. કોણ એમના પિતા છે, ક્યાં છે? નાના માણસ જાય તો એની ત્રણ પેઢીનું પૂછે છે કે તમને ભવિષ્યમાં મળ્યું છે, નથી મળ્યું, તમારા પિતા શું કરે છે, તમારા પિતાના નામે જમીન છે તો તમને ના મળે, તમારા ભાઈના નામે જમીન છે, તમારા માતાના નામે જમીન છે. જાણી જોઈને આ જગ્યા દેવામાં આવી છે. ભાજપ શાસિત નગરપાલિકાએ જાણી જોઈને આ જગ્યા દેવામાં આવી છે કે ખબર જ હતી કે મેઘજીભાઈનો સ્થાન છે અને મેઘજીભાઈના દીકરાને જાણી જોઈને જગ્યા દેવામાં આવી છે. અને કોઈ ગરીબી રેખાવાળા માણસને એક સાહેબ મારે કહેવાનો મતલબ ટોકન લેવું પડે, કલાક લાઈનમાં બેસવું પડે છે, ચાર ચાર કલાક. તો આ વસ્તુનો લાભ લેવા માટે નાના માણસને લાભ મળે જ નહીં, સીધો ડાયરેક્ટ મોટા માણસને. ભાજપના જે મોટા માથા છે, ભાજપ શાસિત જે ભાજપના ટેકેદારો હોય એને જ આવી આવાસ યોજના મળે છે. નાના માણસનું ખાલી નામ છે આવાસ યોજનામાં આખા ધ્રોલમાં.
આ તમને ક્યારે જાણ થઈ? કારણ કે એમએલએ ના પુત્ર પાસે આ પ્રકારે આવાસ યોજનાનો લાભ લીધો, ત્યાં મકાન પણ બની રહ્યું છે, મોટું આલીશાન મકાન બંગલો બનાવી રહ્યા છે, તો કોંગ્રેસને કેમ અત્યાર સુધી જાણ ન થઈ? કોંગ્રેસ શું અત્યાર સુધી ઊંઘમાં હતી?
ના, કોંગ્રેસ ઊંઘમાં નથી. અમને કોઈ પણ મને જો કે મને વ્યક્તિગત જાણ નહોતી. આજે મીડિયાના માધ્યમથી મને જ્યારે ખબર પડી ત્યારે આ મુદ્દો ઉઠાવ્યો છે અને અત્યારે અમારા ધ્રોલના તમામ કોર્પોરેટરો આ માટે પૂરેપૂરી લડાઈ કરવા માટે સક્ષમ છે.
બરાબર.
ધ્રોલના વિરોધ પક્ષના નેતાથી લઈને ધ્રોલની આખી કોંગ્રેસ આ આ મુદ્દા માટે ચર્ચા કરીને આનો વિરોધ કરશે કે ભાઈ ધારાસભ્યશ્રીના પુત્રને આવાસ યોજનામાં મકાન મળવા પાત્ર નથી.
હમ. આવા કોઈ અન્ય પણ લોકો છે કે જેમણે આવો લાભ લઈ લીધો હશે, કે જેમાં મોહિત ચાવડાની સંડોવણી હોય અથવા તો અન્ય કોઈ એવા વ્યક્તિઓ કે જે બિનપાત્રતા ધરાવતા હોય છતાં પણ લાભ લીધો હોય? કારણ કે આ ધારાસભ્યના પુત્રએ લાભ લીધો હશે તો આના અંગત કોઈ એવા પણ હોઈ શકે કે તેમને પણ ગરીબ ન હોવા છતાં લાભ લીધો હોય?
શંકા શંકા થઈ હશે. આજે એક જાગૃત નાગરિક તરીકે જે કોઈ વ્યક્તિએ આરટીઆઈમાં માહિતી માંગી છે, તો હવે આ મુદ્દાને અમે આગળ લઈ જઈશું અને જે કોઈ પણ ધારાસભ્યના દીકરાની સાથે સંડોવણીમાં હશે એના નામ ટૂંક સમયમાં અમે બહાર કાઢશું.
બિલકુલ. ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ હરીશચંદ્રસિંહ.
ધન્યવાદ.